કેમ છો તો બધા મજામાં? આપણે આજે આવી ગયા છે આપણે કલમોમાં. એટલે આપણે આ મલ્ચિંગવાળી કલમ છે. અત્યારે 4 ફૂટની કલમ થઈ ગઈ છે. આવતા ચોમાસું આવે એટલે 500 ફૂટની કલમ આરામથી થઈ જશે. આપણે આ પાનનું કટિંગ કર્યું છે. એનું કારણ છે કે જે આમ નીચે ઢળી ગઈ હોય ને, એમાં પાનનું કટિંગ કરીએ એટલે પાછી ઉપર થઈ જાય. આપણે મલ્ચિંગનું રિઝલ્ટ 100% આવી ગયું છે. આખામાં કલમ છે અને એક મહિના પછી આપણે પાછી નવી કલમોની ભરતી ચાલુ થવાની છે, કોથળી ભરવાનું. એટલે ઉનાળામાં પાછા ગોઠલા સોંપી દેવાના, ચોમાસું આવે ત્યાં પાછા રોપ થઈ જાય. બીજા રાઉન્ડના ડોકા પણ લાગી ગયા છે. હવે આ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આમાં કંઈ પણ કરવા પણ છે નહીં. કામ ઘણું છે જે આમાં. જે આ પાટો આવે ને, આ પાટો કાપવાનો છે બ્લેડ મારીને. જે આપણે પાટો કાપવાનું, આખામાં કામ કરવાનું છે. આવા નવા કલમોના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.